બોલ સે ભરૂચ, પૂછ સે ભરૂચની ટીમ દ્વારા સેવાભાવી પહેલ, એકસો આઠ જરૂરિયાતમંદોને ભોજન પીરસાયું. ભરૂચ શહેરની સામાજિક સંસ્થા બોલ સે ભરૂચ, પૂછ સે ભરૂચની ટીમ દ્વારા માનવ સેવાના સંકલ્પ સાથે એક પ્રશંસનીય અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ટીમના સભ્યોએ ભૂખ્યાને ભોજનના મંત્રને સાર્થક કરતા એકસો આઠ વ્યક્તિઓ માટે મસાલા ખીચડી બનાવી વિતરણની શરૂઆત કરી હતી. આ સેવા કાર્યની ખાસિયત એ રહી કે ટીમના સભ્યોએ સ્વયં રસોઈ બનાવીને શુદ્ધતા અને ગુણવત્તાનું સંપૂર્ણ ધ્યાન રાખ્યું હતું. ભોજન તૈયાર થયા બાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂટપાથ પર રહેતા લોકો, શ્રમિકો અને અન્ય જરૂરિયાતમંદોને પ્રેમપૂર્વક ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના સભ્યોએ જણાવ્યું હતું કે, સમાજમાં માનવતાની ભાવના મજબૂત બને તેવા આશય સાથે આ પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી છે. આગામી સમયમાં પણ શહેરના છેવાડાના વિસ્તારોમાં કોઈ ભૂખ્યું ન રહે તે માટે આ પ્રકારના સેવા કાર્યો અવિરતપણે ચાલુ રાખવાનો ટીમે નિર્ધાર વ્યક્ત કર્યો છે.
નમસ્કાર, હું વિકાસ કાયસ, બોલ સે ભરૂચ, પૂછ સે ભરૂચ ટીમ તરફથી આજ રોજ ત્રણ તારીખના શનિવારના રોજ ગરીબ પ્રજા માટે ભૂખ્યાઓને ભોજનની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. આશરે એકસો આઠ જેટલા ગરીબોને ખીચડી વિતરણ કરવામાં આવી છે ને આ સતત કાર્ય અમે ચાલુ રાખીશું ને બને એટલી કોશિશ કરીશું.